ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો ભાઈ મજામાં જશો. અને સવારના વાગ્યા છે 9 અને એક લાંબો ટાઈમ પછી આપણે 2 મહિના ગેપ મારી અને પછી બ્લોગિંગ ચાલુ પાછું કર્યું છે થોડુંક. અને આપણે વાવી દીધા છે ઘઉં. વાવેતરમાં આપણે કર્યા છે ઘઉં. અવાર જીરું બીરું એ વાવ્યું નથી અને એક જ પાણી જઈ લ્યો, મસ્ત મજાના પારાઢક થઈ ગયા છે. પહેલું પાણી કાઢી લીધું છે અને આજ બીજું ચાલુ કર્યું છે પાણી આપણે. અને જીરાનું કર્યું છે આપણે અવાર આર, કારણ કે ઉતરી બહુ જાય છે અને થતું નથી. હવે 8-9 વર્ષથી એક જ ધારું જીરું વાવાતું હતું ને એટલા માટે. અને અવાર આપણે ઘઉં વાવી દીધા છે 496 ખાવાના, જે આપણે રેગ્યુલર હોય ને રોટલીમાં એ. અને એક જ પાણી કર્યું છે ને આપણે વરસાદ પહેલાં વાવી દીધા હતા એટલે એક પાણી કાઢવામાં અવળા થઈ ગયા છે. જો વરસાદ પહેલાં આપણે માંડવીને બધું કાઢી લીધું હતું, પહેલું નહોતું. અને ઘઉં આપણે વાવી દીધા હતા, ખાલી ધોરિયા પાર્યું કરીને કમ્પ્લેટ કરીને રાખી દીધું તો વરસાદ આવી ગયો અને મસ્ત મજાના વરસાદના પાણીમાં ઉગી ગયા છે. અને આજ સવારે આપણે કરી દીધું છે બીજું પાણી ચાલુ, તો અહીંયા સુધી પહોંચી, અહીંથી ચાલુ કર્યું છે, ટોલે હેઠે પહોંચવાનું છે હજી. હાલો જો આપણે ક્યારો ભરાઈ ગયો છે અને થોડુંક જવા દઈને એટલે ઠાઠાનો ક્યારો જે છે ને આપણે થોડાક સુધી પીગી જાય એટલે બીજામાં ઓછું જવા દઈને તો એ હાલે. ને આપણે વચ્ચે ધોરિયો નથી કર્યો છે, ઓલે હેઠેથી મૂક્યું છે આ હેઠા સુધી. ટૂંકા ક્યારા કમસે કમ ટૂંકા નથી કર્યા, લાંબા ક્યારા છે એટલે નાકું વારી અને મિનિટ ઉપર પછી આ એક ક્યારો વારી લઈને પછી મિનિટ ઉપર ચાલુ કરી દઈને મિનિટ જોઈને વારવું ચાલુ કરીને એટલે પછી આપણે જાજી ઘઉંમાં હે ને આવવું નહીં બચે. અને અટાણે જો ઠાર હે ને અસલ ભીનું ભીનું થઈ ગયું હે. આ ક્યારામાં છેઠ લાંબો ક્યારો છે એ વાં સુધી, તો થોડું થોડું બધા 4-5 4-5 ક્યારે એને તોડી નાખેલું હે એટલે થોડુંક જો આમને આમ જવા દઈને તો આ ક્યારો પી જાય આપણે. ચલો હવે વારી નાખી ક્યારો અને પછી મિનિટ ઉપર જોઈ લઈ. પહેલાં ક્યારામાં જ આપણે ઠાઠાનું જાય છે ને એ જ જોવું પડે, બાકી પછી મિનિટ ઉપર વારી નાખી જોઈ અને ચાલુ કરી દે. નાખું વારી અને પરબર મોબાઈલમાં જોઈ લઈ કેટલી મિનિટ થાય એટલી મિનિટે પાછું 15-17 મિનિટે વારવાનો હોય તો એ ઘરનું કામે થતું જાય અને ઘઉંમાં પાણી હાલતું જાય, બે થાય. અને મેં પહેરી લીધા બુટા. યાર ઠંડી બહુ પડે ને હિસાબે પગ તળી બહુ જાય છે, મને સીરિયા બહુ પડે ને હિસાબે મેં રાખ્યા બુટા.
મસ્ત મજાનો ક્યારો ભરાઈ ગયો છે ને ચાલો ફટોફટ વારી લઈએ અને પછી મને ઘરનું કામ કરવા, કારણ કે હજી ઘરનું કામ એ બધું પડ્યું છે. અને મને થઈ છે શરદી ફૂલે ફૂલ. લાડવા ખાધા પહેલાંની, લાડવા ખાધા પછી તો બધું ગઈ છે. હલો, વચ્ચે લાઈટ ને ઝબકો મારી ગઈ હતી ખાલી 2 મિનિટ માટે. તો હવે પાછળ હે ને ઠાઠે ક્યારો જોઈ અને પછી વારવાનો હે. અને અત્યારે વાગ્યા છે 2. સવારની ચાલુ કરીને ત્યારની નથી ગઈ લાઇટ, અત્યારે વહી ગઈ છે પાછી. એક જ ધારી એકલેથી રહી હતી. હજી મેં વખાણ કે આજે આપણે સવારની મોટર ચાલુ કરી ને લાઇટ ગઈ નથી, ત્યાં લાઇટ વહી ગઈ છે. અને જો પાછું ધોરિયામાં પાણી આવી ગયું છે. તો હવે ઠાઠે જોવા જવું જોશે, પછી વારે તો ખબર ના પડે કેટલું પીધું નથી પીધું એને. તો ચાલો જોઈ આવી. હા હા, લે અહીંયા જ તૂટી ગયું. જો આ રીતના તૂટી જાય તો શું પૂગે? ભાઈ, ઘણું બધું વયું ગયું. તો હમણાં જ તૂટ્યું છે. અને ભાઈ ઉંદેડાના દર એટલા એટલા ઘઉં હજી તો અવડા અવડા થયા હે. ઉંદેડાના દર થઈ પડ્યા દુનિયાના. આજ તો સવારે કેટલા 4-5 ટબેડા હે. આ મોટા થાય તો કેટલા ઉંદેડાના દર થઈ જાય લગભગ. તા વીઘા એકના તો વટા વાઢી લે છે. એકવાર ઉતરિયા ઘઉં હતા ને ત્યારે એટલા દર હતા, ત્યારે કેટલા ઘઉં કાપી નાખ્યા હતા. ભાઈ આજ ખેરે શું થશે, જ્યાં જોઈને પહેલેથી જ થઈ ગયા હતા. ને ક્યારો 20 મિનિટ લાગે છે ભરાતા. તો ચલો 20 મિનિટનો આપણે મારી અહીંયા પહોંચ્યું છે પાણી નહીં, આગળ નીકળી ગયું છે. ઘાટા હે ઘાટા એકદમ જો.
ભરાઈ ગયો લાગે ક્યારો. પાણી તો પહોંચી ગયું છે. અહીંયા સુધી હોય છે તો જો વારી લીધો ને તો એટલો કોરો રહી ગયો જો જોયા વગરનો. ભાઈ લાઈટ વચ્ચે ગરકા મારી જાય ને એટલે આવી રીતના બહુ થાય. જોવા આવવું જરૂરી છે, કારણ કે પાણી તો ખાસ જરૂર વધુ લે છે આમાં, એટલે હુકારાને હિસાબે પાણી વધુ લે. આપણે એમ થાય ભરાઈ ગયો પણ નહીં, જો અહીંયા આવ્યું છે તો પાછું અહીંયા આવે ને ત્યારે વારવાનું. ભાગી ગયા છે 3 અને ચા પાણી પી લીધા છે. અને બપોર વજારે ભાઈ મોટર ચાલુ જ રાખી હતી આપણે પાણી વારવાની, અને મિનિટ માથે જોઈ અને વારવાનું કીધું હતું. અને સાથે મેં ઘરનું કામે કર્યું. એમાં મિનિટ જોઈએ ને કે ભૂલાઈ ગઈ, બે ત્રણ ક્યારામાં આડવરી થઈ ગઈ, તો બે ત્રણ ક્યારા હે ને અધૂરા રહી ગયા હતા. જો પાછા પાયા ત્રણ ચાર ક્યારા પી ગયા પછી હું પાછળ જોવા આવી હતી કે મિનિટ ભૂલાઈ ગઈ કે મને એવું લાગતું હતું કે ભૂલાઈ ગઈ કામની પાછળ. હું જોવા આવી ને તો ત્રણ ક્યારા રહી ગયા કોરા, તો પાછું વાયરું પાણી. હવે હે ને આ ક્યારામાં આવે છે શટ. હવે આમાં પાછું વાયરું. ત્રણ ક્યારા એટલે ત્રણ ક્યારામાં ત્રણ નાકા પાછા વારવા પડ્યા આખા.